પાટણ જિલ્લામાં હાઈવે માર્ગો પર છાશવારે અકસ્માતો સર્જાતા કેટલાક આશાસ્પદ યુવાનો મોતના મુખમાં ધકેલાતા હોય છે, ત્યારે પાટણ શિહોરી હાઈવે માર્ગ પર માતેલા સાંઢની જેમ દોડતા તરબાઓના કારણે પણ કેટલીકવાર અકસ્માતો સર્જાતા હોવાના બનાવો પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે આજરોજ સરસ્વતી તાલુકાના નાયતા અને રખાવ હાઈવે માર્ગ વચ્ચે બે બાઇક અને એક અલ્ટો કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાતા એક આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સરસ્વતી તાલુકાના વાયડ ગામના રબારી મગનભાઈ તેજાભાઈ, ઉંમર વર્ષ 38, પોતાની નાની દીકરી આશાબેનને લઈને વાયડથી નાયતા ગામે બાઇક પર હનુમાનજીના મંદિરે દર્શનાર્થે જતા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલી અલ્ટો કારના ચાલકે પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બે બાઇકોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. તો આ અકસ્માતમાં રબારી મગનભાઈ તેજાભાઈનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. તો તેઓની દીકરી રબારી આશાબેન મગનભાઈ અને ઈશ્વરભાઈ વેલાભાઈને ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.